જય માતાજી, જય સોનલમાં, જય દ્વારકાધીશ બધાને. તો સ્વાગત છે આપણા નવા બ્લોગમાં અને આપણો બ્લોગ ડાયરેક્ટ આપણા વાડામાંથી શરૂ થાય છે. થવા દો, હવે બપોર આવ્યા છે, સાડા અગિયાર વાગ્યા છે. આપણી ભેંસો તો બધી ચરવા ગઈ છે, બાકી આપણા બધા પાડુડા આવજો રજકો આપી દીધું છે અને ખાય છે. હવે જો શીખી ગયા, પહેલાં પહેલાં ન ખાતા હતા, હવે ખાય છે. આ છે આપણી સેજુ. ખુશી નથી ખાતી. ખુશી જો આ બંસી ખાય છે, સંજય ખાય છે, તેજુ ખાય છે. આણે તો ખાઈ લીધું બીજે લે હે ને બીજે. આ છે આપણી લાખી, લાખી પણ ખાય છે. ને ગુડ્ડી, ગુડ્ડી ગુડ્ડી પણ ખાય છે જો. બાકી પાછા હવે ચીકુ જો થઈ ગયા છે, આપણને પાછા હવે લાવવાના છે. એકવાર આપણે લાયા પણ હતા, વિડીયો બનાવ્યો હતો પણ નાખ્યો નહોતો, કારણ કે આખો વિડીયો બનતો જ નથી. કાંઈ ને કાંઈ કામ આવી જાય ને વચમાં વિડીયો પૂરો થઈ જાય, પછી આપણે નથી બનાવતા. પણ આજે તો આપણને વિડીયો પૂરો જ કરવાનો છે. અને જો ત્રણ કિયારા તો કપાઈ ગયા છે, થોડુંક ત્યાં બાકી છે. બાકી હવે જો આ પાછો ઉગે છે અને પાછો આપણી ઓલી વાડીમાં નાખવાનું છે, તો કામ પણ ચાલુ છે. આપણી જ્વાર પણ આવી ગઈ છે, જે એને નીચે ખેતર છે ને આપણું, જ્યાં નદી આવી જાય છે ત્યાં આપણે પહેલે ગ્વાર નાખેલું, એ બગડી ગયું. પછી એના પછી આપણે જ્વાર નાખેલી હતી અને જો કપાઈને લઈ પણ આવ્યા છે. તો આપણી ભેંસો છે, તો ભેંસો માટે પહેલે ચારાની સગવડ તો હોવી. ભેંસો રાખતા હશે એમને ખબર હશે કે ભેંસોને શું શું જોઈએ, તો એ ચારાની સુવિધા તો પહેલી હોવી જ જોઈએ. અને તમને બતાવી દઉં, જો આપણો વાડો છે ને અહીંયા છે. આ છે રોડ જે હજી બને જ છે હજી ક્યારથી, હવે ડામર બનવાનું બાકી છે ને આપણી વાડીનો ગેટ આ છે, આપણી વાડી છે, તમે જોઈ શકો છો. આપણા મકાનનું કામ પણ ચાલુ જ છે. અને આ બાજુ છે આપણો વાડો, પીથવાડી. જો ઉપર ત્યાં આપણા એરંડા છે, અહીંયા તો વાડીને વાડો બધું ભેગું છે. તો આવું છે કંઈક. એન્ટર થતાં જ આપણો હોજ આવી જાય છે પાણીનો. અને અહીંયા આપણા તો મશીન છે ઓલું મકાન બનાવવાનું, અને આ આપણો હોજ છે. એકદમ આપણા વાડીના તાજા તાજા રીંગણા જો બપોર માટે હવે કાપવાના છે, તો આપણે કાપ લઈએ.
ઈ ડાગરા ન હોય.